હેલો દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો ઘણા દિવસ બાદ હું પહેલાં આવી રહ્યો છું વ્લોગમાં, કેમ કે મારા કરાવ્યું હતું પથરીનું ઓપરેશન, એટલે લગભગ દસથી પાંચ દિવસ કોમેડીમાં નહીં આવેલો, કોમેડી વિડીયોમાં નહીં આવતો, કેમ કે સ્ટેન્ડ મેકેલું છે, પથરીનું ઓપરેશન કરાવેલું છે. હરીનાએ વાત આગલા બ્લોગમાં કરી હતી તમને કે ભાઈ.
તો જય માતાજી મિત્રો, વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને કાલ સાંજે અમે ઘરે આવી ગયા હતા અને જો અમારે સીધા આપા પાસે ઊંઘ્યા છે. અને આપણે એવાનો ડૉક્ટરે હલકો ખોરાક ખાવાનું કીધું છે, એટલે હલકો ખોરાક દાળ ભાત ને એવું બનાવીને ખવડાવીશું. સવારમાં ભાખરીને એવું ચા ને એવું નાસ્તો આપ્યો હતો, ગોળીઓ કરી અને હવે અમે જમ જમવાનું બનાવીએ. અને આજે આપણે અમદાવાદથી વિનોદભાઈ પ્રજાપતિ આપણે જે મળવા આવ્યા હતા, અહીંયા અંબાજી જતા હતા તે સવારમાં મળવા આવ્યા હતા એ લોકો, પણ ત્યાં તો આપણે બ્લોગ બનાવ્યો નતો. તો એ ફેમિલી સાથે આવ્યા હતા. બહુ સારો સફા છે ઈવોનો. અને તો મિત્રો ચલો આપણે હજુ કપડાં ધોવાના છે, વરસાદે ચાલુ છે. કપડાં બધા સિવિલ જે દવાખાનામાંથી લાવ્યા ને બધા પલાળી દીધા પાવડરમાં, કેમ કે મેક મારતી હતી દવાની. ગોદડા ધોવાના છે પણ ગોદડા તાવાના સુકાય નહીં, વરસાદ ચાલુ જ છે. અમે કાલ સાંજના આવ્યા ને પાંચ છ વાગે આવ્યા હતા વડનગર, તો જુઓ ને આઠ વાગ્યા પછી વરસાદ ચાલુ થઈ ગયો. તે ખબર નહીં આખી રાત વરસાદ આવ્યો. તો ચાલો મિત્રો બને રહેજો બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હેલો દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો ઘણા દિવસ બાદ હું પહેલાં આવી રહ્યો છું વ્લોગમાં, કેમ કે મારા કરાવ્યું હતું પથરીનું ઓપરેશન, એટલે લગભગ દસથી પાંચ દિવસ કોમેડીમાં નહીં આવેલો, કોમેડી વિડીયોમાં નહીં આવતો, કેમ કે સ્ટેન્ડ મેકેલું છે, પથરીનું ઓપરેશન કરાવેલું છે. હરીનાએ વાત આગલા બ્લોગમાં કરી હતી તમને કે ભાઈ લગભગ પંચાવન એમએમ પથરી હતી, પંચાવન એમએમ એને તોડી છે અને સાઠ ટકા કામ પૂરું થયું છે અને ચાલીસ ટકા હજી ઓપરેશન બાકી છે. હું તમને બતાવું, હજી પટ્ટીઓ મારેલી છે, જોઈ શકો છો, હજી પટ્ટી મારેલી છે, અંદર સ્ટેન્ડ કઢાવવાનું બાકી છે. તો અંદર સ્ટેન્ડ મેલેલું છે. ઉધરસ ખાઉં તો પણ ધીરે ધીરે ખાવાની, અને શેક તો ખાધી જ નહીં, શાક ખાવા દઉં તો સ્ટેન્ડ બહાર આવી જાય એવું છે. એટલે હમણાં થોડા દિવસ માટે રજાઓ પર છું, કોમેડી વિડીયોમાં આવી શકતું નથી, કેમ કે બાઇકમાં જઉં તો ખદરાય તોય લોચા, અને અમુક ટાઈમ લવે છે. અને આ બે હોલ પાડેલા છે, લેઝર લાઇટથી ઓપરેશન કરાવેલું છે, હલકા હોસ્પિટલ ખેરાલુમાં કરાવ્યું હતું, તો એના કારણે બહુ તકલીફ પડે છે.
અત્યારે હાલ દસ વાગે ઉઠ્યો છું, કેમ કે કેરો પકડાઈ જશું. એક પાહા ઊંઘવાના, આ પાહા તો ઊંઘે કું નહીં. આ પા આ પાહા તો ઊંઘે કું નહીં, એક જ પાહા ઊંઘવું પડે છે. તો થોડો નાસ્તો કરી લો, પછી મળું. જય માતાજી.
તો મિત્રો, વાઘુભાઈ તમને જણાવ્યું કે એનું ઓપરેશન તો થયેલું જ છે અને તમે પહેલી વાર મને વાત કરી, કેમ કે હવે થોડું સારું છે મને. અને એવું થયું કે કોમેડીમાં ની મજા તો નહીં, તો ચલો લો મિત્રોને આપણે બ્લોગમાં દેખાઈએ તો મિત્રોને મજા આવી જાય, કેમ કે મિત્રો બધા જોવા માંગતા હોય. ઘણા લોકોની વાઘભાની કોમેન્ટ આવે અમારામાં કે વાઘભાને જલ્દી સારું થઈ જાય ને જલ્દી શૂટિંગમાં આવી જાય, કેમ કે વાઘુભા વગર વિડીયો જોવાની મજા આવતી નહીં એ લોકોને. અહીંયા આપણે જુઓ સાહેબ નાસ્તો કરસ.
બટાકા ચા નહીં પીતો, પરંતુ આ બે દિવસ ચા દારૂ કર્યો છે, પણ દૂધ ખા વધારે ખાવા આવ્યું નહીં. ફોન આવ્યો છે મારો,
મિત્રો ચલો ફોન આવ્યો, જોવું પડશે.
ફોન આવેલો છે મારો.
વાઘભા તો નાસ્તો
અને આ નાસ્તો કરીને દવા લેવાની છે, ગોળીઓ કરવાની છે. નાસ્તો થોડો કરી લો, પછી ગોળીઓ કરી લો. શું કહું?
ગોળીઓ આપણી જો મિત્રો, હે આ તો ઓછી જ છે, હજુ તો બીજી પડી છે, બીજી પેલી બાજુ પડી દવા.
સીધો સીધો છે, સીધો સીધો બહાર તમારી
સીધો બાર મમ્મીને તો સીધો બતાવજો તમને ને પેલા ફોન જોઈએ કનો આવ્યો હે. ચલો ખપાઈ જો, ચલો જવા દે તણામાં. અને અમારે સીધો ને બા સીધા
ચલો હે
એ સીધા
બોલજે, બોલો.
ચાખી ટોચ લઈને આવ્યો ને નીકળી લાવ્યો.
આ પેલા ભાઈ છોકરા.
જોવા જલસા જો મિત્રો, હે શૂટિંગમાં જવાનું નહીં અને પિક્ચર ચાલુ કરીને જોવાનું અને જુઓ ખાવ પીવું જલસા કરવા વાઘુબાન તો. હે
તકલીફ હોય તો શું કરવાનું?
રોજના પાંચ પિક્ચર આ વાઈફાઈ નાખેલું એનો કંઈક તો ઉપયોગ કરવો ને એમ કે પાછા. આપણે કચરા પોતા કરવાના. જો મસ્ત મજાના મારા ફૂલ આવી ગયા છે અહીંયા આગળ ચાડવાના. અહીંયા જુઓ નાની અંદર આપણે કંકોડાને બીજ વાયા છે ઉગે તો બરાબર. ચલો કામકાજ પતી જુએ, કપડાં ધોવા, કચરા પોતું કરવું છે મિત્રો. ચલો બને રહેજો બ્લોગમાં. જય માતાજી. મિત્રો મળવા આવ્યા હતા વાઘુભાને, ખબર પૂછવા આવ્યા હતા વાઘુભાને. શીતલા ના લે લાવો સો રૂપિયામાં જી વટકે
પૈસાની તો ભૂખડ એક નંબરની તું ઝેર હતી નહીં બાપ.
તમે કેટલું હે. તો મિત્રો જો આપણે અહીંયા જમવાનું બનાવવાની તૈયારી ચાલુ કરી દીધી છે. રસીદ વાળા ફિનાઇલ વાળા ભાઈ આવી ગયા છે ને અહીંયા ફુલેવર વાળી છે. ભગવાન તો ખાવાનું નહીં ફુલેવર. તો ચલો મિત્રો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વરસાદ તો જુઓ મિત્રો, અંધારો છો કે જબરજસ્ત તમને દેખાતું હશે. જુઓ બહાર તો હજુ તમને બતાવી જ નહીં.
મિત્રો, વાઘુભાને ખબર પૂછવા આવ્યા ભાઈ. એ દવાખાને જાય હતા સિવિલમાં ને અહીંયા ખબર પૂછવા આવ્યા વાઘુભાને. વાઘુભા આરામ કરે જો. ચલો, આપણે અહીંયા શાક વઘારવાનું છે. પેલા શાક વઘાર દઈએ. સ્ટાર્ટ.
તો દોસ્તો, આજે ઘણા બધા મહેમાન આવ્યા છે.
વાઘુભા,
પહેલાં અહીં જતા રહ્યા અને અત્યારે અમારા જે કોમેડી કિંગ છે અને કોમેડીમાં સારું એવું પાત્ર ભજવું છે, ઘર ઘરની ભવાઈ છે જૌમા ટાઈગર ચેનલમાં.
વાઘુબાના ચેલો.
ના, હું તમારા ચેલો.
ના, વાઘુબા મારા ગુરુ.
અમારા બાબુ કાકુ આવ્યા છે અને સરસ મજાનું પાત્ર ભજવે, ખબર કાઢવા આવ્યા છે આજે.
વાઘુબા ગુરુ અને હું ચેલો.
ના,
ઉંમરમાં ભલે તફાવત હોય,
ના, કોમેડીમાં મારા વાઘુબા ગુરુ.
તમે ગુરુ
બાઉ કાકા, ઉંમરમાં ભલે તફાવત પણ શીખવા વાઘુભાડે શીખવાડ્યું.
હા, વાઘુબા ના મને કોમેડીમાં લાયા કોણ? વાઘુબા.
દવાખાનામાં આવ્યા હતા,
હા
ભગવાન હોવન ના થાય.
દવાખાનામાં આવ્યા હતા અને
બા
હા
કોઈ કણે આવ્યા છે ખબર કાઢવાના હતા. ચા બનાવ્યો છે મસ્ત સરસ. હું પિક્ચર જોઉં છું, એટલે હાલ સ્ટોપ કરેલું પિક્ચર છે. અને એવા રકીની ચા નહીં ફાવશે.
બાઉ કાકા, ચેવી ચા બનાવી રીના?
હા,
ના ચારી
ચા ચા ફર્સ્ટ ક્લાસ,
મસ્ત, એક નંબર, એક
એક
તમારે જેવી નહીં.
નંબર.
કડીમાં કડીમાં હું ચા
એ ફરી લેવી પડશે.
તમારે
પીવું, બસ ચા પીજો એસિડિટી.
ના પીવો, મોરી બનાવી સીવન દખે તો મુએ.
એ હે હો પડે. આ ખાધું જ નહીં છે, મસ્ત બની છે,
કાકી ના પાડે ચા પીવાની.
હા ભાઈ,
બહુ ના.
મસ્ત બની છે,
લો પીવો.
હેલો.
સુપર વન. એટલે
એ ઉભરે ઉભો રે, મારાય
એ કદ મારે લ્યા, કદ મારવા નીકળ્યો?
ટાટા કહી દે, ટાટા કહી દે લે.
બાઉ કાકા ને જાય ને સીધો ના પાડે.
સીધા
સીધા જાય જો બાઉ કાકા ની.
ચંપલ ચેન્જ લાવવાના.
આ બધો મચ્છર કરવા હું વાયુ છે, આ બધું જેવું તેવું ના વાવવાનું, એક જ જુઓ.
છે મસ્ત ફૂલો નહીં?
તુલસી તુલસી હારી મસ્ત ફૂલો હાચો, તુલસી વાવવાની ધરો અને આ બધું મેલ દેવાનું.
સીધા સીધા આવજે. હા,
આ હેડે આ તો
જેના તેના હંગાથી હેડી જાય ને.
આ રખડેલ છે, આ તો ઘણો રખડેલ રમવું.
હા, આમાં ઘર નજીક નહીં ને કે અમે માં ઘેરથી આવવા ના દઈએ.
લઈ જાઓ કે લઈ જાઓ, મુઈ લઈ જાજો પછી.
આમાં ઘેર જ રાખીએ, પણ અમારે તો રોવો પાસે એટલે બધી એટલે મેલવા આવવું પડે,
અત્યારે એ રસ્તો ખરાબ છે.
સીધો બાબુ કાકા એવો ગરમ હશે,
કાઠું પડી નહીં કરા. લે ચલાવો, હેડો. બસ આબા નહીં મળે, આબા નહીં મળે.
તાળું ભરાય એક્ટિવા તાળું વાંખો તો
મારે પાસે લોહી પીવે કે મારે અમે જવું રોવું તો શું કરું લ્યા?
ચોરી ના જાય ને તો.
હું તાળું વાંખી મેલવા નહીં.
હે, રોવા તો શું કરે?
હા બાઈક.
તારું
આવજે સીધા, તાતા.
ના ના, હા
હા જો આવજે.
નહીં જવું આબુ ને
બે જણ
નજીક હોય ને તો મેલી દઈએ જઈએ,
ચલાવો કે છે
નજીક હોય ને તો મેલીએ જઈએ.
હોવે
એટલે બધું મેળવા કોણ આવે ઈવન?
ગઈ તો હવે પછી આટલામાં આવી જાઉં.
હા મેલવા.
હેડો હેડો હેડો, લે લેજો, લઈ જજો, હેડો.
તું મોટો થાય ને મોટો પર જજે. મોટો મોટો થાય જજે. હા
સીધો બાબુ કાકા વાહ થઈ ગયો હે, બાબુ કાકા વાહ થઈ ગયો.
હે ને ગોળી લઈ આવીએ બિસ્કુટ આ બધી ખબર પડી જાય.
જો ઉતર લ્યા, ઉતર હેડ, ઉતર હેડ, ઉતર હેડ.
જો એ ગાડી આવી, એ ગાડીમાં બેસવાનું.
ના
જા પેલા દેવરાજ ભાઈ લઈ જશો.
પેલી બપ આવી, આપણે બપમાં બેહવાનું છે ને. અહીં બપ આવ્યો લે, બપમાં બેસી ગયો.
લઈ જજો.
મિત્રો જો
આ તો કશું નહીં ચાલુ કરેલો
દાદા આયા છે.
દાદા આયા.
આ બાબુ કાકા જો લેડીઝ પઠમ બાંધ્યો.
મને મને બીજા ફોનનો વાયરો પી જાય,
બાબુ કાકા તમે આવું ના બંધો,
મમ લાવવાનું ભૂલી જઈશું હો બકા.
હે, કોઈ લાંબુ નહીં મમ.
કઈ લાવ નહીં. બાબુ કાકા આવું ના બંધો, પણ
ફોનનો વાયરો પી જાય. આવું ના ઉતારતી.
બસ બસ બસ, પેલો રોવા બાપુ લઈને આવું, મમ મમ લઈને આવું.
સીધો સીધા બાબુ કાકા ની જાય જો.
મમ મમ
મમ લે દે, મમ મમ.
છોકરું રોવા
એ જાય, એ જાય,
બરાબર રોવડાય
એ જાય, સીધો રોયો.
બાબુ કાન દવા થઈ ગયા સીધા.
એ પેલી ગાડીમાં લઈ જા.
એ સીધા હું કરું લ્યા, સીધા આવજે
અરે આવજો.
લે આવજો હો.
લ્યા.
આવજો.
બસ ફોન કરજો.
એ હે, સીધો રોયો. બાબુ કાકા એમને જોડે જાવું હે, જવાતું હશે. તો મિત્રો જય માતાજી. આપણે બનાવવાનું છે ને, આપણા કપડાં હુકાતા તો લેવા આવી ગયા છે. વરસાદના હુકાતા જ નહીં, બહાર અંદર નાખી દઈશું. ને અહીંયા પાછળ અમારા કોક રેવા આવી ગયું છે, જે કામ કરે ને એ લોકો. અને આપણે જમવાનું બનાવવાનું બાકી જ છે, જમવાનું બનાવીશું. જો ઉપર કામ કરી બેઠા. તો ચલો આવા નવા બ્લોગ આવતા રહેશે નવા મિત્રો, તો જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.